રાજસ્થાનમાં આવેલ ખ્વાઝા ગરીબ નવાઝના ઉર્ષ નિમિત્તે ઉપલેટા શહેરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા જુલુસ કાઢીને ઉર્ષની ઉજવણી કરાઈ.
મુસ્લિમોના ઓલિયા રાજસ્થાનના ખ્વાઝા ગરીબ નવાઝના આઠસો બારમાં ઉર્સની ઉજવણી રાજસ્થાનના અજમેરમાં થઈ રહી છે. આ ઉર્સ અજમેરમાં નવ દિવસ સુધી ચાલે છે, જેમાં આખા ભારતમાંથી મુસ્લિમ બિરાદરો લાખોની સંખ્યામાં અજમેર દીદાર કરવા જતા હોય છે. જેના અનુસંધાને ખ્વાઝા ગરીબ નવાઝની છઠ્ઠીના દિવસે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉપલેટા શહેરમાં મુસ્લિમ સમાજ દ્વારા જુલુસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટા પ્રમાણમાં મુસ્લિમ યુવાનો, બાળકો, બુઝુર્ગ બિરાદરો સામેલ થઈ જુલુસમાં જોડાયા હતા. તેમજ દરેક જાહેર ચોકમાં ઉપલેટા પોલીસ પીઆઈ કે કે જાડેજા સાહેબ દ્વારા પોલીસ બંદોબસ્ત ગોઠવી જુલુસના કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. આ જુલુસમાં દર વર્ષે મુસ્લિમ લોકો દ્વારા દરેક જગ્યા, દરેક ચોકમાં ન્યાઝ, શરબત તેમજ વિવિધ ખાણીપીણીની વસ્તુઓ ખવડાવવામાં આવે છે અને બપોરના સમય પણ ઉપલેટા તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા લોકો માટે મોટા પ્રમાણમાં ન્યાઝનો જમણવાર રાખવામાં આવે છે. આ જુલુસમાં ખ્વાઝા ગરીબ નવાઝની મઝાર પર ચડાવવાની ચાદર પણ કાઢવામાં આવે છે, જે ચાદર અજમેરની દરગાહ પર નવમા ઉર્સ નિમિત્તે ઉપલેટા ગ્રુપ દ્વારા જુલુસ બાદ અજમેર પહોંચી ત્યાં પણ મોટી સંખ્યામાં ઉપલેટાના ગ્રુપ સાથે લોકો મળી દરગાહ પર ચડાવે છે.
હું હનીફ કાદર કોડી, સુન્ની મુસ્લિમ જમાતના પ્રવક્તા. આજ રોજ હિન્દુસ્તાનના રાજા ખાજા ગરીબે નવાઝનો આઠસો બારમો છઠ્ઠીનો ઉર્સ શરીફ છે. દર વર્ષની જેમ સુન્ની મુસ્લિમ જમાત તરફથી અહીંયા જુલુસ કાઢવામાં આવે છે અને આજે પણ આ જુલુસ નિયામતબાની દરગાહથી લઈ પંચાટરી ચોક, પંચાટરી ચોકથી જુમા મસ્જિદ, સોની બજાર અને આપણે જકરિયા ચોક, ગાંધી ચોક અને સીધો આપણે ઈદગાહ ઉપર એનો આપણે વિસર્જન થાય છે. અને આજે ઠેક ઠેકાણે નિયાજની લાણે ચાલુ છે, શીરની પણ ચાલુ છે. આજનો આ પ્રોગ્રામમાં સુન્ની મુસ્લિમ જમાતના કાર્યકારી પ્રમુખ લાલાભાઈ દાઉદ શાહ તેમજ સિદ્દીકભાઈ બાવાની, વાહિદભાઈ કોડી, હનીફભાઈ કોડી, આપણને ઇમરાન બાપુ બુખારી તેમજ અન્ય આગેવાનોએ આ પ્રોગ્રામને સફળ બનાવવામાં બહુ અગત્યનો ભાગ ભજવેલ છે અને આવો જ પ્રોગ્રામ દર વર્ષે ચાલુ રહે એવી અમારી મનોકામના છે. અસ્સલામુ અલૈકુમ.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આજ તારીખ અઢાર એક બે હજાર ચોવીસના રોજ ઉર્સે ગરીબ નવાજ આઠસો બાર આઠસો બારમો ઉર્સે ગરીબ નવાજના નિમિત્તે અમારા ઉપલેટાની અંદરમાં શાનો શોકતથી જુલુસ કાઢવામાં આવેલ, જે જુલુસની સ્ટાર્ટિંગ નિયામતમાની દરગાહેથી થઈ પંચાટડી ચોક, સોની બજાર, જુમા મસ્જિદ થઈ જકરિયા ચોક, ગાંધી ચોક, કુતુબખાના, ભાદર રોડ થઈ અશ્વિન ચોક થઈ અને ઈદગાહે સમાપ્ત થઈ. આ જુલુસની અંદરમાં અમારા ઉપલેટાના સુન્ની મુસ્લિમ જમાત એ ઘણું બધું ઘણું બધું સાથ સરકાર આપેલ અને આ જુલુસ નિમિત્તે અમારા ઉપલેટા શહેરના તમામ નાના મોટા માણસો, ગામડાના માણસો એ એકસાથ થઈ અને જુલુસમાં સામેલ થયેલ. આ જુલુસ થયા પછી આ અમારે દાદીબાઈ હોલની અંદરમાં દર વર્ષની જેમ આ વર્ષ જે સાતસો છ્યાસીમાં ઉર્સ હતું ત્યારથી થઈ અને આજ સુધી છવ્વીસ વર્ષ થઈ છવ્વીસ વર્ષ થયા આ નિયાજ ચાલુ છે. જે દાવતે આમ નિયાજ હોય છે દાદીબાઈ હોલની અંદરમાં, જે ઉર્સે ગરીબ નવાઝ કમિટી દ્વારા આ નિયાજ કરવામાં આવેલ છે, સમજે. અને આ નિયાજ જે કરે છે તે બધાનું અને સુન્ની મુસ્લિમ જમાતનું અમે ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. અસલામ.